કેમ છો ભાઈ લોક? બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે જે છે આપણા કાકાએ જે ભાત બનાવેલું છે, તો સવાર સવારમાં કોલ આવેલો કે જોયા આવજે ખેતરે કેવું છે. એટલે અમે ને સમીર જતા છે જોવા હારું. તો આજે રાતે જે વરસાદ પડ્યો તો મને તો નહીં લાગતું કે ભાત સારું હશે, પણ આપણે જઈએ જોવા ને બતાવું બી તમને. ને હાલ હમણાં જ્યાં ચાલે છે ને ત્યાં બી ભાત સુકાતું લાખેલું જ છે. તમને બતાવું જો એ ભાતની હાલત શું છે તે. જો ભાઈ લોગ, ભાતની હાલત જો ખાલી તમે. આ જો, આ ઉગી બી ગયેલું છે, ભાત પડ્યું પડ્યું ઉગી ગયેલું છે. હવે આનું શું થાય? કંઈ થાય નહીં આનું. જો તમે, રાતે વરસાદ પડ્યો તો ધોવાઈને બધું જતું રહ્યું. એવું એક નથી, આખા રસ્તા પર છે, પેલી સાઈડ બી છે. જો હવે આમાં કંઈ રહ્યું નથી, એટલે બહુ બગાડ થયો છે ને વરસાદ હજુ બી ચાલુ જ છે હાલ. તો જોઈએ આપણે બી ભાત જોવા સારું, ભાત જોવા જઈએ છે આપણે બી ખેતર હાલતમાં હે તે જોઈએ, કેમ કે આ કાપી કાઢેલું હતું તે લોકો પસ્તાતા છે, તે જેને નથી કાપ્યું તેની શું હાલત થશે. તો જઈએ આપણે જોવામાં, વિડીયોને જોતા રહેજો. જો તમને બતાવું જે પડ્યું પડ્યું ભાત ઉગી ગયેલું છે ને રોડ પર, તે બતાવું. જો રસ્તા પર પડ્યું પડ્યું બી ઉગી ગયું છે, ફણગી ગયું છે. કારણ કે જે જેમ વરસાદ પડશે તેમ ધોવાઈને બધું અંદર જ જતું રહે, એટલે હવે આનું કંઈ થાય નહીં. આપણા વિશાલભાઈ એમ કહે છે કે આને પાછું એમ કે ખેતરમાં નાખી દઈએ તો ઉગી જાય એમ કહે છે.
હવે આ કઈ નહીં કામ આવે. એટલે કોઈ આવતું નહીં જોવા.
ભાઈની વાત સાચી જ છે, પણ ઉગવાનું હોય તો ઉગે, નકરની બી ઉગે, એવું કંઈ જરૂરી નથી. બાકી ખેતરમાં તમે જો ને કેટલું પાણી છે, આમાં શું ઉગવાનું? જઈએ આપણે આપણા કાકાને સરપ્રાઈઝ આપીએ ખેતરે જઈને કેવું ભાત છે રે. એટલે ખેતર આવી ગયા છે, તો તમને બહારથી બતાવું રોડ પરથી જ ખેતર ભાતની હાલત. તો ખાલી આ ભાત, આપણા કાકાનું ભાત, કાકાના રામ રોમી ગયેલા છે. આ જો આ જે એટલું એટલું બધું નુકસાન.
એટલે જઈને બતાવું તમને, કેમ કે બહારથી બરાબર દૂર છે એટલે દેખાતું નહીં. બાકી બધું પાણીમાં સૂઈ ગયેલું છે ને હજુ બી ચાલુ જ છે વરસાદ. એટલે ભાઈ સમીરભાઈએ છત્રી ખોલી કાઢેલી. બાકી આ ભાતની હાલત તમને બતાવું ને, આમાં કંઈ છે રહ્યું જ નહીં. હા, જોઈ લો આ કાકાનું ખેતર. કાકાને ફોન કરીને કહીએ આપણે કે તારો ભાત એકદમ કમ્પ્લીટ છે, કપાવાનું જ છે બાકી ખાલી. જો ખાલી સુકાઈ ગયેલું ભાત, આમાં કંઈ રહ્યું નથી હવે. બાકી આ તો બધું ખતમ. આ જો પાણી, પાણીમાં છે ભાત બરોબર. તો આપણે કરીએ કાકાને કોલ ને કાકાને સરપ્રાઈઝ આપીએ કે તારું ભાત બરાબર છે, કપાઈ લે. આ કાકાને બહુ નુકસાની છે, આમાં કંઈ છે જ નહીં. આમાં હવે સુકાવાનું છે નહીં ને કપાવાનું છે નહીં. પણ કદાચ પેલા ચેઇનવાળા હાર્વેસ્ટર છે જે ચાઇનાવાળા પેલા, એને બોલાવીને નીકળે, પણ આમાં કંઈ મળે એવું નથી. તો ફોન તો કરીએ આપણે કાકાને, શું કહે છે. બાકી તો બધું પૂરું. કાકાએ એમ કીધું છે થોડો ટાઈમ થોભી જઈએ, મેં કીધું કાકાને. તો આપણે મળીએ બીજા બ્લોગમાં.